સુરત રેલ્વે પોલીસે રેલ્વે સ્ટેશન પર મધ્યપ્રદેશના ડેપ્યુટી મુખ્યમંત્રીના નામથી ખોટી ઓળખ આપી અને ફોન કોલ દ્વારા ઠગાઈ કરવાનો પ્રયાસ કરનાર એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી છે. ધરપકડ થયેલ આરોપીએ જાતે જ અલગ અલગ સિમ કાર્ડનો ઉપયોગ કરી ડેપ્યુટી સીએમ હોવાનો રોફ ચાલ્યો હતો.
આ મામલો સુરત રેલવે પોલીસના મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત સામે આવ્યો છે. રેલવે પોલીસ અધિક્ષક અભય સોનીના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસ તેમની સર્વેલન્સ ટીમ સાથે રેલવે સ્ટેશન પર વોચ પર તૈનાત હતા. તે દરમિયાન એસઆઈપીએફ કુલદીપસિંહ ઘનશ્યામસિંહને એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. કોલરે પોતાની ઓળખ મધ્યપ્રદેશના ડેપ્યુટી મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા તરીકે આપી અને કહ્યું કે રંજીત યાદવ નામના એક યુવકને સુરત સ્ટેશન પર ટીસી દ્વારા પકડવામાં આવ્યો છે, તેથી તેને તાત્કાલિક પ્રભાવથી છોડવામાં આવે અને મદદ કરવામાં આવે. આ જ વ્યક્તિએ પોલીસ અધિકારીને વોટ્સએપ પર મધ્યપ્રદેશના ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાના નામથી અલગ અલગ ફોટા પણ મોકલ્યા હતા. ત્યારબાદ રંજીત યાદવ નામથી બીજા નંબરથી પણ ફોન આવ્યો, જેણે ડેપ્યુટી સીએમની ભલામણથી મધ્યપ્રદેશ જવાનું હોવાનું જણાવ્યું. આ બંને ફોનની વાતચીતની વિગતો પરથી પોલીસને શંકા જાગી. જ્યારે પોલીસે આ શંકાસ્પદ વ્યક્તિને તેનો મોબાઈલ ફોન તપાસવા માટે કહ્યું, તો તેના ફોનમાંથી જ બે સિમ કાર્ડ મળી આવ્યા હતા. તપાસમાં જણાયું કે આરોપીએ જ એક સિમ કાર્ડથી ડેપ્યુટી સીએમ રાજેન્દ્ર શુક્લાની ઓળખ આપી ફોન કર્યો હતો અને બીજા સિમ કાર્ડથી રંજીત યાદવ બનીને પોતે જ પોતાને મદદ માટે કોલ કરી રહ્યો હતો.